સરકારની ગાઈડલાઇન્સને લઈ રાજકોટના ટ્યુશન સંચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગુજરાત ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશને આ અંગે વિરોધ પણ કર્યો છે. 16 વર્ષ સુધીના વિદ્યાર્થીઓને ટ્યુશન પર પ્રતિબંધને લઈ નારાજગી જોવા મળી રહી છે. આ ગાઈડલાઇન્સમાં સુધારો કરવા માટે સરકાર સમક્ષ ટ્યુશન એસોસિએશનના હોદ્દેદારો રજૂઆત પણ કરશે.
સરકારની કેટલીક બાબતો અમે એને ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી મંજૂરે કરવા તૈયાર છીએ, પણ દરેક ક્લાસીસમાં એના કાઉન્સલર રાખવું એ બહુ એના અઘરું દરેક એના શિક્ષક માટે છે. અને આ આજે આપણે જોઈ રહ્યા છીએ કે કેટલાક બીએડ કરેલા શિક્ષકો, એન્જિનિયર કરેલા શિક્ષકો, જેને રોજગારી ક્યાં ને ક્યાં પ્રાઇવેટ અથવા એના સરકારીમાં મળતી નથી, એની અંદર ટીચિંગ સ્કિલ હોવાના લીધે એ શિક્ષક તરીકે જોડાય છે અને ટ્યુશન શરૂ કરે છે. તો આ નહીં થાય તો ગુજરાતમાં લાખો શિક્ષકો અને ભારતમાં કરોડો શિક્ષકો જે છે એ બેરોજગાર બની જશે અને એ બેરોજગારીનો બોજ છે એ સરકાર ઉપર જ આવશે.